નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે તાલકટોરા સ્ટેડિયમ દિલ્હી, ત્યાં આજે રાહુલ ગાંધીએ અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે OBC કાર્યકરોને જે સંબોધન કર્યું અથવા કોંગ્રેસના કાર્યકરોને જે સંબોધન કર્યું એની તો આપણે વાત કરવાના છીએ, પરંતુ એ પહેલા કેપી મલિક, દેશના બહુ જ મોટા ગજાના પત્રકાર, ભાસ્કર ગ્રુપના પોલિટિકલ એડિટર અને જે સંઘ અને ભાજપ થી ખૂબ નજીક છે, એમણે આજે એક વિસ્ફોટક માહિતી આપી છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક ધારા કેટલાક સંસદ સભ્યો એ સામૂહિક રીતે રાજીનામા આપી શકે છે. ફરીને કહું છું કે ભારતીય જનતા પાર્ટીના સાંસદો સામૂહિક રીતે રાજીનામા આપી શકે છે એવું સંઘ ભાજપથી ખૂબ નજીક ગણાતા અને દેશના સૌથી મોટા અખબાર ગ્રુપ ભાસ્કરના પોલિટિકલ એડિટર કેપી મલિકે આજે જણાવ્યું છે. એમણે બીજી પણ એક વિસ્ફોટક બાબત કહી છે કે ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપનાર ધનખડ એ પોતાના ઘરમાં એમને હાઉસ અરેસ્ટ કરવામાં આવ્યા છે. ક્ષમા કરશો, એ પોતાના જ નિવાસમાં, હજુ સત્તાવાર નિવાસસ્થાનમાં છે, જે એમણે ખાલી કરવાનું છે, પરંતુ એમને ન તો કોઈને મળવા દેવાય છે, ન એમને બહાર જવા દેવાય છે. એ એમના જ નિવાસમાં એ હાઉસ અરેસ્ટ છે એવા વાવડ કેપી મલિકે આપ્યા છે. હવે ધનખડના ઈરાદાઓ મોદી સરકારને પ્રતિકૂળ હતા કે મોદી સરકારને ગબડાવવાના હતા એવી ચર્ચા તો ઘણા વખતથી ચાલી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં અને સંઘ વચ્ચે જે ખટરાગ છે એમાં ક્યારે શું થઈ શકે એ કહેવું જરા મુશ્કેલ છે. આવતીકાલે ગુજરાતના પ્રવાસે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી આવી રહ્યા છે. એ આણંદ જિલ્લામાં એમના બે કાર્યક્રમો છે. એક તો જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે. ગુજરાતના જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો અને બીજા વરિષ્ઠ કાર્યકરો એમને માટેના તાલીમી કાર્યક્રમના એ ત્રણ ચાર કલાક આપવાના છે અને એ નિજાનંદ રિઝોર્ટમાં જ આ કાર્યક્રમનું આયોજન થયેલું છે. એ ઉપરાંત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી જે પશુપાલકો છે, દૂધ ઉત્પાદકો છે, એમની સાથે પણ રાહુલ ગાંધી ઇન્ટરેક્ટ કરવાના છે, એમની સાથે વિચાર વિમર્શ કરવાના છે અને એને માટે આણંદના એક પાર્ટી પ્લોટમાં એ કાર્યક્રમનું આયોજન થયું છે. તો આજે આપણે જેની વાત કરવાની છે એ વાત બહુ જ ગંભીરપણે રાહુલ ગાંધીએ કહ્યું કે હું બે હજાર ચારથી રાજકારણમાં છું અને તમને ખ્યાલ છે કે ડોક્ટર મનમોહન સિંહની જે સરકાર હતી બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી, એ દરમિયાન રાહુલ ગાંધી સાંસદ પણ રહ્યા અને એમણે આજે એક ભૂલનો એકરાર પણ કર્યો. એમણે એમ કહ્યું કે કોંગ્રેસની એ ભૂલ નથી, પરંતુ એ ભૂલ મારી છે કે ઓબીસીના અધિકારો, ઓબીસીના હિત, એને માટે મારે છે ને કંઈક કરવું જોઈતું હતું, મારે વધારે સક્રિયતા દાખવવાની જરૂર હતી, કારણ કે આરએસએસ અને મનુવાદ, એનો મનુવાદ એ ઓબીસીના હિતોની વિરુદ્ધમાં સતત સક્રિય છે. પરંતુ જ્યારે કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર કેન્દ્રમાં સત્તા સ્થાને હતી ત્યારે હું ઘણું બધું કરી શક્યો હોત, પરંતુ એ વખતે હું ઓબીસીના હિતો માટે જાજુ કરી શક્યો નહીં, એ મારી ભૂલ હતી, એ કોંગ્રેસની ભૂલ નહોતી. પરંતુ આજે કેટલાક અખબારોએ અથવા તો પોર્ટલોએ રાહુલ ગાંધીના આ ભાષણને કેવી રીતે વિકૃત કરીને મૂક્યું છે કે એમણે કહ્યું છે કે કોંગ્રેસની આ ભૂલ છે. રાહુલ ગાંધી એમ કહે છે કે કોંગ્રેસની આ ભૂલ છે, એટલે મીડિયાની અંદર જે રીતે સમાચારોનું વિકૃતિકરણ કરવાની એક વૃત્તિ છે, મોદી શાહના ઈશારે મીડિયા સંસ્થાનો કામ કરે છે અને કેન્દ્ર સરકારને રાજી રાખવા માટે ગોદી મીડિયા કે ચરણચુંબક મીડિયા એ કામ કરે છે, એ આપણને જોવા મળે છે. પરંતુ હવે સ્થિતિ એવી થઈ છે કે રાહુલ ગાંધી જે પણ કંઈ કરે એની નોંધ સાચી રીતે અથવા ખોટી રીતે મીડિયાએ લેવી પડે છે અને રાહુલ ગાંધીને અવગણવાનું મીડિયા માટે શક્ય નથી, કારણ કે દેશના જે પ્રશ્નો છે એ પ્રશ્નો વિશે સૌથી વધારે આક્રમક રીતે જો કોઈ વાત કરતું હોય તો એ કોંગ્રેસના આ નેતા કરે છે. અને આજે એમણે OBC ના ની નેતૃત્વમાં ભાગીદારી અને એનો ન્યાય મહાસંમેલન આજે તાલકટોરા સ્ટેડિયમ ઉપર યોજાયું, એમાં બહુ સ્પષ્ટપણે જાહેર કર્યું કે કોંગ્રેસ શાસિત બધા જ રાજ્યોમાં જાતિગત જનગણના કરાવવામાં આવશે. અને એમણે તેલંગણ મોડેલની પણ વાત કરી અને તેલંગણના સંદર્ભમાં તેલંગણમાં તમને ખ્યાલ છે કે કોંગ્રેસની સરકાર છે, રેવંત રેડ્ડીની સરકાર છે. ઘણા વખત સુધી તો એવું પણ કહેવાતું હતું કે રેવંત રેડ્ડી એબીવીપી એટલે કે સંઘ પરિવારની સંસ્થામાંથી આવે છે, એટલે એ ગમે ત્યારે નરેન્દ્ર મોદીના ગુણગાન કરવા માટે પાછા ફરી જશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અને સંઘની આવી અપેક્ષા છતાં રેવંત રેડ્ડી એ રાહુલ ગાંધીની ટીમના એક મજબૂત સાથી તરીકે જળવાઈ રહ્યા છે, મુખ્યમંત્રી તરીકે કાર્યરત છે. અને એમણે તેલંગણની અંદર જે રીતે જાતિગત જનગણના કરાવી છે, એક મોડેલ ઊભું કર્યું છે અને એ મોડેલ એની અંદર બહુ સ્પષ્ટપણે એ કહે છે કે કઈ તેલંગણની કઈ ઓફિસમાં કેટલા દલિત છે, કેટલા આદિવાસી છે, કેટલા OBC છે, એનો ડાટા અવેલેબલ છે. એ કહે છે કે Prime Minister Narendra Modi data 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 ડાટાની વાત કરે છે, three G, four G, five જીની. અને તમને ખ્યાલ છે કે પચાસ વર્ષ પહેલા જેની પાસે તેલ હોય, ઓઇલ હોય, જે તેલ ઉત્પાદક દેશો છે એમની પાસે એ તાકાત હતી, પરંતુ હવે જેની પાસે ડાટા છે એ એની એ તાકાત છે. રિલાયન્સ કે એમેઝોન પાસે તમે જાઓ તો તમારે ડાટા બતાવવો પડે અથવા તો એ ડાટા તમને બતાવે. એટલે ડાટા છે ને એ ખરી તાકાત છે. અને આ જાતિગત જનગણના એ થાય એને કારણે ડાટા છે ને એ ઉપલબ્ધ થાય અને OBC, દલિત, આદિવાસી એ જે ઉત્પાદક શક્તિ છે અને એમને શ્રમનું ફળ મળતું નથી, એમને હકીકતમાં ન્યાય અપાવવાની દિશામાં હું બમણા વેગથી કામે વળવાનો છું, કારણ કે મેં ભૂલ કરી છે. રાહુલ ગાંધીને પોતાની ભૂલ સ્વીકારવામાં ક્યારેય સંકોચ થતો નથી, પરંતુ એ ભૂલને સુધારીને એ આગળ વધવાની કોશિશ કરે છે અને એટલા માટે જ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં એમણે નરેન્દ્ર મોદીને હરાવ્યા છે. હું જ્યારે હરાવ્યા છે એમ કહું છું ત્યારે નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ને સિત્તેરની ડીંગ હાંકતા હતા ત્યારે એમને સાદી બસો ને બોતેરની બહુમતી પણ મળી નથી લોકસભામાં, અને બસો ને ચાલીસમાં એ સમેટાઈ ગયા છે, એટલે એ એમનો પરાજય છે, એ એટલી જ હકીકત છે. અને એમાં પણ સો જેટલા જે લોકસભાના સભ્યો ચૂંટાયા છે એ ગેરરીતિઓને કારણે ઇલેક્શન કમિશન સાથેની સમજૂતી અને એના સંયુક્ત પ્રયાસોને કારણે એ ચૂંટાયા છે એવી વાત એ કેટલાક અભ્યાસોમાં પણ દસ્તાવેજીકરણ સાથે આપણને જોવા મળ્યું છે. આપણે અગાઉ કેટલાક એપિસોડની અંદર એનો ઉલ્લેખ પણ કરેલો છે. એટલે એ કહે છે, રાહુલ ગાંધી એમ કહે છે કે આરએસએસ અને બીજેપી જાણી જોઈને ઓબીસી ના ઇતિહાસને ભૂસી નાખવાની કોશિશ કરે છે. શાળાઓમાં ઓબીસી નો ઇતિહાસ એ આપણને ભણાવાયો નથી, પરંતુ પચાસ પંચાવન થી સાઠ ટકા પ્રજા જે છે આ દેશની, એના ઇતિહાસને મિટાવી શકાય નહીં અને આરએસએસ એને મિટાવવા માંગે છે અને એ મનુવાદ તરફ આખા દેશને લઈ જવા માંગે છે. એની સામે આપણે સતત છે ને લડવા માટે તૈયાર રહેવું પડશે. એ છે ને બહુ સ્પષ્ટપણે આ વાત કરે છે. આજે મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા, એમણે પણ મોદીનો ઉધડો લીધો હતો. એમણે ફરીને એકવાર મોદીને જુઠ્ઠાણાઓના સરદાર તરીકે લેખાવ્યા હતા અને એમણે એના દાખલાઓ પણ આપ્યા હતા કે મોદીએ વચન આપ્યું હતું કે બે કરોડ સરકારી નોકરીઓ એ આપશે, કાળું ધન જે વિદેશમાં સ્વિસ બેંકોમાં છે એ પાછું લાવશે, એમએસપી આપશે અને બાકીના બધા એના માટેની ન્યાયી માગણીઓ જે લોકોની છે એને પરિપૂર્ણ કરશે. પરંતુ એમને તો સંસદમાં પણ જુઠ્ઠાણા ફેલાવવાનો એની આદત છે અને એટલે હું એમને જુઠ્ઠાણા ફેલાવનારાઓના સરદાર કહું છું. મને લાગે છે કે મલ્લિકાર્જુન ખડગે એ આજે બહુ જ આક્રમક ભૂમિકામાં દેખાતા હતા અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે રાહુલ ગાંધી એ પછાતો અને દલિતો માટે લડે છે અને એ છે ને કોઈથી ડર્યા વિના પ્રજાને એ સાચી વાત માટે, ન્યાયી માગણીઓ માટે સજ્જ રહેવા માટે એ છે ને તૈયાર કરે છે. મને લાગે છે કે આજનું આજે ન્યાય મહાસંમેલન હતું તાલકટોરા સ્ટેડિયમમાં, એ આવતા દિવસોમાં કોંગ્રેસના કાર્યકરો માટે પણ એક ક્ષમા કરશો, એ માર્ગદર્શક બનીને રહેશે. અને રાહુલ ગાંધી જ્યારે આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે ત્યારે ગુજરાતની OBC વોટ બેંક જે કહી શકાય એમાં પણ એનો એક સંદેશ જરૂર જશે. કોંગ્રેસ એ સર્વસમાવેશક પાર્ટી તરીકે જાણીતી છે. એ તમામ જાતિ, ધર્મ અને સમાજોને માટે કામ કરનારી પાર્ટી રહી છે, આઝાદી માટે લડનારી પાર્ટી રહી છે. આજે જે લોકો સત્તામાં છે એમના પૂર્વસૂરીઓ એ અંગ્રેજોના એજન્ટ તરીકે કામ કરતા હતા. અંગ્રેજોની કૃપાથી મોહમ્મદ અલી ઝીણાની મુસ્લિમ લીગ સાથે મળીને એ સંયુક્ત સરકારો ચલાવતા હતા. એ વાત હવે અજાણી રહી નથી. અને રાહુલ ગાંધી આજે જે કહે છે એ કોઈ પણ જાતના ડર રાખ્યા વિના સાચી વાત કહે છે અને એમના આકલનો પણ સાચા પડી રહ્યા છે. એમણે ઘણા વહેલા જે વાતો કરી હોય ને લોકોએ હસી કાઢી હોય, સત્તા પક્ષે હસી કાઢી હોય, એ વાતો હકીકતમાં સાચી પડતી રહી છે. એટલે રાહુલ ગાંધી જ્યારે બોલે ત્યારે દેશ અને દુનિયા સાંભળે છે એવું તો જરૂર કહેવું પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.